રાજકોટમાં નકલી બિયારણ અંગે વીટીવી ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. રાજ્ય કૃષિમંત્રીએ નકલી બિયારણ વેચનાર સામે કાર્યવાહીના આદેશ આપ્યા. મીડિયા સાથેની વાતચીતમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે નકલી બિયારણ વેચનારા સામે સખત કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યમાં ખેતીવાડી વિભાગ દ્વારા સમયાંતરે બિયારણના સેમ્પલ લેવામાં આવતા હોય છે, જેનું પરીક્ષણ પણ કરવામાં આવતું હોય છે. કૃષિમંત્રીએ ઉમેર્યું કે નકલી બિયારણ મામલે જે કોઈ પણ દોષી થશે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટ જિલ્લા ખેતીવાડી વિભાગે આઠસો જેટલા નમૂના લીધા હતા અને જેમાંથી અગિયાર નમૂના ફેલ થયા હતા. આ મુદ્દાને રાજકોટ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિરોધ પક્ષના સભ્યોએ ઉઠાવ્યો હતો, જેને લઈને સામાન્ય સભામાં ભારે હોબાળો પણ થયો હતો.
બિયારણ અંગે રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા નિયમિત ચકાસણી થતી હોય છે અને જે કોઈ ફરિયાદો આવે છે એના ત્વરિત નિકારણ નિરાકરણ માટેની કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. કોઈ બિયારણમાં કોઈ પણ પ્રકારની છેતરપિંડી કે ભેળસેળ એવા કોઈ પ્રશ્નો હશે તો એની સામે કડક કાર્યવાહી રાજ્ય સરકાર કરશે.